નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન પાંચ અ, ચિત્રાલેખ પરથી પ્રશ્નના જવાબ લખો. એક પ્રશ્ન પૂછાશે એટલે કે આવો એક ચિત્રાલેખ આપેલો હશે અને પાંચ ગુણના હશે. પ્રકરણ નવ, પહેલું છે, એક કબાટમાં છ ખાના છે, દરેક ખાનામાં ચોપડીઓ ગોઠવેલી છે. નીચે ચિત્ર આલેખમાં તેની માહિતી આપી છે. ચિત્ર આલેખ પરથી નીચેના પ્રશ્નના જવાબ લખો. અહીં આપણને કોષ્ટક આપેલું છે. જુઓ, અહીં ખાના આપ્યા છે, અહીંયા આપી છે ચોપડીઓની સંખ્યા. હવે એને કીધું છે કે એક ચોપડી બરાબર આપણે દસ ચોપડીઓ ગણવાની. આ એક હોય તો દસ ગણવાની, બે હોય તો વીસ, ત્રણ હોય તો ત્રીસ, ચાર હોય તો ચાલીસ, પાંચ હોય તો પચાસ, છ હોય તો સાઠ. એ રીતે જો ખાના નંબર એકમાં કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, એટલે કેટલી થાય? સિત્તેર. ખાના નંબર બેમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ એટલે પચાસ ચોપડીઓ. ખાના નંબર ત્રણમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ તો સાઠ ચોપડીઓ. ખાના નંબર ચારમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ દાન નેવું એટલે નેવું ચોપડીઓ. ખાના નંબર પાંચ એટલે એક, બે, ત્રણ તો ત્રણ દાન ત્રીસ ચોપડીઓ થાય. ખાના નંબર છમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચે દાન પચાસ. એક ચોપડી બરાબર દસ ચોપડી આપણે ગણવાની, એટલે પાંચ હોય તો પચાસ ચોપડી થાય. એવી રીતે તો આપણે એના પ્રશ્ન જવાબ આપીએ. તો પહેલો પ્રશ્ન છે, કબાટના કયા ખાનામાં સૌથી વધારે ચોપડીઓ છે? તો જવાબ આવશે ખાના નંબર ચાર. બીજો પ્રશ્ન છે, કબાટના કયા ખાનામાં સૌથી ઓછી ચોપડીઓ છે? તો જવાબ આવશે ખાના નંબર પાંચ. ત્રણ નંબરનો પ્રશ્ન છે, કબાટમાં કયા ખાનામાં ચોપડીઓની સંખ્યા સરખી છે? તો ખાના નંબર બે અને છ. ચાર નંબર, કબાટના ખાના નંબર ત્રણમાં કેટલી ચોપડીઓ છે? તો જવાબ આવશે સાઠ ચોપડીઓ. પાંચ નંબર, કબાટમાં કુલ કેટલી ચોપડીઓ છે? તો જવાબ આવશે ત્રણસો પચાસ ચોપડીઓ. બે નંબર, કેટલીક વ્યક્તિઓની મીઠાઈની પસંદગીઓનો ચિત્રાલેખ નીચે દર્શાવે છે. જો ચિત્રાલેખમાં એક આવું આપણે ચિહ્ન આપેલું તો આપણે પાંચ વ્યક્તિઓનું પ્રમાણ હોય તો આપેલા પ્રશ્નોના જવાબ આપો. આવું હોય તો આપણે પાંચ વ્યક્તિ ગણવાની. તો અહીંયા મીઠાઈ આપેલી છે, મીઠાઈના નામ, પસંદગી કરનાર વ્યક્તિઓ અહીંયા બતાવેલા છે. આપણે આવું એક ચિહ્ન કરેલું હોય તો આપણે પાંચ વ્યક્તિ ગણવાની. તો પેંડા જો એક, બે, ત્રણ, ચાર, પાંચ તો પાયો પાયો પચીસ, પચીસ વ્યક્તિ થાય. લાડુ તો એક, બે, ત્રણ તો ત્રણને પાંચ વડે ગુણતા ત્રણ પંચા પંદર, પંદર વ્યક્તિ થશે. બરફી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ તો છ પંચા ત્રીસ વ્યક્તિ થશે. જલેબી પસંદ કરનાર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ પંચા ત્રીસ વ્યક્તિ. ગુલાબજાંબુ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ પંચા ચાલીસ વ્યક્તિ થાય. મોહનથાળ તો એક અને બે તો બે પંચા દસ વ્યક્તિ થાય. હવે આ પ્રશ્ન છે પહેલો, કેટલી વ્યક્તિઓને ગુલાબજાંબુ પસંદ છે? તો જવાબ આવશે ચાલીસ વ્યક્તિઓને.
બે નંબર, સૌથી ઓછી પસંદગી કઈ મીઠાઈની છે? તેમાં કેટલી વ્યક્તિ છે? તો જવાબ આવશે મોહનથાળ અને દસ વ્યક્તિ. ત્રીજો પ્રશ્ન છે, કઈ બે મીઠાઈઓની પસંદગી કરનાર વ્યક્તિની સંખ્યા સરખી છે? તો જવાબ આવશે બરફી અને જલેબી. ચાર નંબરનો પ્રશ્ન છે, લાડુ પસંદ કરનાર વ્યક્તિની સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે પંદર વ્યક્તિ. પાંચ નંબર, લાડુ કરતાં પેંડા પસંદ કરનાર વ્યક્તિઓની સંખ્યા કેટલી વધુ છે? તો જવાબ આવશે દસ વ્યક્તિ. ત્રણ નંબર, નીચેના ચિત્ર આલેખનો અભ્યાસ કરો અને માગેલા પ્રશ્નના જવાબ આપો. સ્ટેડિયમ કેમિસ્ટ નવરંગપુરા અમદાવાદ, બરાબર. અહીંયા વાર આપી છે, દૈનિક વકરો, અને અહીંયા આવું જ એક ચિહ્ન હોય તો આપણે કેટલો દસ હજાર વકરો ગણવાનો છે. તો એ સોમવારે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ વખત દસ હજાર એટલે નેવું હજાર થાય. તો મંગળવારે એક બે ત્રણ ચાર પાંચ છ, છ આખા એટલે સાઠ હજાર અને એક અડધું એટલે આપણે કેટલા ગણવાના? પાંચ હજાર ગણવાના. અડધું હોય તો ચિહ્ન તો પાંચ હજાર વકરો. એ રીતે આપણે એના જવાબ આપણે અહીંયા આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે, કયા દિવસે સૌથી વધારે વકરો થયો છે અને કેટલો? તો જવાબ આવશે સોમવારે અને નેવું હજાર રૂપિયા. બીજો પ્રશ્ન છે, કયા દિવસે સૌથી ઓછો વકરો થયો છે, કેટલો? તો જવાબ આવશે રવિવારે અને ચાલીસ હજાર રૂપિયા. ત્રીજો પ્રશ્ન છે, કયા દિવસોએ સરખો વકરો થયો છે, કેટલો? તો જવાબ આવશે બુધવાર અને શુક્રવાર અને જવાબ આવશે સિત્તેર હજાર રૂપિયા. ચોથો પ્રશ્ન, મંગળવારનો વકરો કેટલો છે? તો પાસઠ હજાર. પાંચમો પ્રશ્ન, શનિવારનો વકરો કેટલો છે? તો જવાબ આવશે પંચોતેર હજાર. ચાર નંબર, છ ગામમાં ગાયોની સંખ્યા દર્શાવતો ચિત્ર આલેખ નીચે દર્શાવેલ છે. ચિત્ર આલેખને આધારે નીચેના પ્રશ્નનો જવાબ આપો. અહીં ગામનું નામ છે, અહીં ગાયોની સંખ્યા, આવું આવું એક ચિહ્ન હોય તો આપણે કેટલી ગાય ગણવાની છે? પાંચ ગાય. તો ગામ એ, એમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠને પાંચ વડે ગુણતા ચાલીસ ગાય થાય, બરાબર? આઠ પંચા ચાલીસ. ગામ બીમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત, તો સાત પંચા પાંત્રીસ એટલે પાંત્રીસ ગાય થાય. ગામ સીમાં એક બે ત્રણ ચાર પાંચ, તો પાયો પાયો પચીસ ગાય થાય. ગામ ડીમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત, તો સાત પંચા પાંત્રીસ ગાય થશે. ગામ ઈમાં એક બે ત્રણ ચાર પાંચ છ, તો છ પંચા ત્રીસ ગાય. ગામ એફમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, તો નવ પંચા પિસ્તાલીસ ગાય. એના પ્રશ્ન જવાબ આપણે આપીએ. તો પ્રશ્ન એક, કયા ગામમાં સૌથી ઓછી ગાય છે, કેટલી ગાય છે? તો ગામ સીમાં પચીસ ગાય. બીજો પ્રશ્ન, કયા ગામમાં સૌથી વધુ ગાય છે, કેટલી ગાય છે? તો ગામ એફમાં પિસ્તાલીસ ગાય. ત્રીજો પ્રશ્ન, કયા બે ગામમાં ગાયોની સંખ્યા સરખી છે, કેટલી ગાય છે? તો ગામ બી અને ડીમાં પાંત્રીસ ગાય. ચોથો પ્રશ્ન છે, છ ગામમાં ગાયોની કુલ સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે બસો દસ ગાય. પાંચમો પ્રશ્ન, ગામ સી કરતાં ગામ એફમાં ગાયોની સંખ્યા કેટલી વધારે છે? તો જવાબ આવશે વીસ ગાય. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.